હેલો મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, હાલમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દોસ્તો ગુજરાતના પ્રવાસે છે. આમ દોસ્તો, આ 25 અને 26 2 દિવસ માટે તે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. દોસ્તો, એ 25 ઓગસ્ટ એટલે દોસ્તો આજે 4 વાગે અમદાવાદમાં એરપોર્ટ પહોંચ્યા બાદ તેઓ અત્યારે નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડમાં રોડ શો કરવા જઈ રહ્યા છે. આમ દોસ્તો, 5:30 વાગે આસપાસ તેઓ નિકોલ ખાતે જાહેર સભા પણ કરશે. ત્યારબાદ દોસ્તો રાત્રે 8 વાગે એટલે રાજભવનમાં રાત્રે રોકાણ કરશે અને દોસ્તો સવારે એટલે કે 26 તારીખે સવારે 10 વાગે દોસ્તો સુઝુકી મારુતિ પ્લાન્ટ એટલે કે ગુજરાતમાં દોસ્તો હાસલપુરમાં આવેલો જે સુઝુકી પ્લાન્ટ છે એની અંદર જે એવી બેટરી પ્લાન્ટનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ દોસ્તો 1218 કરોડના ખર્ચનો જે જિલ્લા શહેરી વિકાસના વિભાગને ફાળવવામાં આવશે. દોસ્તો, આમ વીજળી વિભાગને પણ 1122 કરોડનો પ્રોજેક્ટ સોંપવામાં આવશે. ત્યારબાદ દોસ્તો મહેસૂલ વિભાગને પણ 96 કરોડનો બે નવી બિલ્ડિંગ માટે ખાતમુહૂર્ત કરવામાં આવશે. આમ દોસ્તો, ભારતના વડાપ્રધાન ગુજરાતમાં આવવાનું કારણ એક રાજનીતિક કારણ છે દોસ્તો, અને દોસ્તો વગેરે જે ખાતમુહૂર્ત અને વગેરે જે હતા એ. આમ દોસ્તો જોવાનું જાય તો દોસ્તો ઘણા સમયથી આપણા ગુજરાતની અંદર એકને એક બોડી જે ચલાવી રહી છે, જે આપણી પોલિટિકલ એને ધ્યાનમાં લેતા દોસ્તો જે ગુજરાતની અંદર જે હવામાન બદલાઈ રહ્યું છે એને નજરઅંદાજ કરતા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલમાં આપણા ગુજરાતની વિઝિટમાં છે. દોસ્તો, ગુજરાતના મંત્રીમંડળની અંદર ચોક્કસથી તમને ફેરફાર જોવા મળશે મિત્રો. ટૂંક સમયની અંદર આ 6 મહિનાની અંદર જે આપણા ગુજરાતના મંત્રીમંડળો છે એની અંદર ઘણા નવા ધારાસભ્યો જોવા મળશે મિત્રો. તમે આ વાત ખાસ નોંધ લેજો, કારણ કે ભારતના વડાપ્રધાન મોદીની જે વિઝિટ હતી એ ઘણા કામ અને ઉદ્ઘાટન માટે પણ હતી અને પોલિટિકલ એજન્ડા માટે પણ હતી. તો દોસ્તો, અમારી સાથે જોડાવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.